Good morning Aarti.
Good morning.
Good morning સૌને. આદુ ગુડ મોર્નિંગ. એ આદુ, આ બધું જોડે જવાનું છે ને દવાખાના, આદુ લઈ જવાનું.
જવું જ પડશે ને, જવાનું ને તાન પેટમાં દુખાય ને તાન બેઠી જા બેટા.
આજે તો ના પાડે. Good morning.
Good morning.
કેવું હાલે? કેવું બોલ? Good morning Dimple. એ વીરુ, કેવું હાલે? કેમ બોલતો નહીં? વીરુને જવાનું છે હવે સ્કૂલે. અગિયાર વાગ્યાનો ટાઈમ મારા અંગત, બરાબર? હે વીરુ, પોણા બારે જવાનું, છૂટવાનું પાંચ, સવા પાંચ છૂટે. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ.
જય હર હર મહાદેવ.
મહાદેવ.
મમ્મીને સવા મહિનો પૂરો. હે જજો જી. આજે હું એક દોડી આર્યનના જોડે જાય રમવા.
આજે તો જુદા.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ મિત્રો. વાગ્યા છે દસ, સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે. આદુ ગુડ મોર્નિંગ. આદુ ગુડ મોર્નિંગ. જય માતાજી મિત્રો. પોણા સાત વાગ્યા છે. ડિમ્પલે શું બનાવવાનું છે જમવામાં હજી કોઈ નક્કી કર્યું? શું બનાવવાનું?
ખીચડી શાક.
ખીચડી શાક, બટાકાનું શાક.
પણ ત્યાં ખીચડી ખાવાની તો ખીચડી મૂકવી પડે.
અને હા, આદ્યા બીમાર છે, એને રિપોર્ટ કરાવ્યા. ડેન્ગ્યુનો રિપોર્ટ એને નેગેટિવ આવે છે. આરતીને લાવે છે એમણે દવાખાનાથી. મિત્ર તો કાક ડોળે રાહ જોઈને બેઠા. સુધારો રે ગુરુ, ગુરુજી મારો આટલો જન્મ સુધારો.
મોરને એવું કે પેલા ના હાલશે, મને એકલા ના જ આલો, એવું ના હોય. કાઢી દે. સરસ મજાના સુંદર વાતાવરણમાં મિત્રો તમારું સ્વાગત છે. જો એકદમ બહેતરીન નજારો, આપણને ગમી જાય એવું વાતાવરણ છે આજે. સાંજના સાત વાગ્યા છે મિત્રો, તમારું સ્વાગત છે અમિત પ્રજાપતિ બ્લોગમાં. સાત વાગ્યા અને સાંજનો સંધ્યા ટાઈમ જુઓ, વરસાદ અંધારીને આવતો હોય. સુધારો રે ગુરુજી મારો આટલો જન્મ સુધારો. ચોરાસીમાં બહુ ભટક્યો. મોરના આલી હો રોટલો ખવડાયો. હવે તમે પાછો અલગ નકશો. હવે તો છેક નજીક આવી જાય, હવે અમારા જોડે આવી જાય, આવી જ જાય અમારા જોડે.
કઈ જતો રે સારું.
મને એવું લાગે કે મારા જોડે બે ખાશે એમ ટૂંક સમયમાં પકડીને બે ખવડાવવું છે.
હું વાંધો ખબર પણ
ના ખાય બા, માયા થઈ જાય ને, બીક જતી રહે ને પછી વાંધો નહીં.
હા.
શું કહે મમ્મી? હા, ડિમ્પલ આવું બનાવી ખીચડી.
ખીચડી.
ખીચડી કાઢી, ખીચડી આવી જઈ ફાઇનલી અમારા આધુ માર જોડે. આધુ, ઓ મારો ઢગલો ગભરાઈ ગયો હ. એને એમ બીક લાગી કે મને આર્યન જે દાખલ કરી દે. નહીં કરવાનું બેટા, આપણે નહીં જવાનું હો, આપણું નહીં જવાનું. આધુ આવી જાય, રોવા નહીં બીતી જાય. આપણે નહીં તો તો આર્યન જેવું થયું એટલે ડૉક્ટર ના પાડી દીધી. આપણે આપણે જવાનું જ નહીં, દાખલ થવાનું જ નહીં સાહેબ કોઈ તો હો. હા, અત્યારે તો નહીં થાય દાખલ હો, નહીં થવાનું. રોવા બંધ કરી દે હવે, રોવા બંધ કરી દે, બિલકુલ ના રોય બસ. શું કીધું ડૉક્ટરે? કે ડૉક્ટરે કીધું આધોના એકત્રીસો આવી ગયા.
કાઉન્ટ ઘટી ગયા. હમ ચાર હજાર જોવું, ચાર હજાર ઉપર જોવું એની જગ્યાએ એકત્રીસો થઈ જાય.
થઈ જશે.
એ તો કમ્પ્લીટ થઈ જાય આજ રાતે.
આજ રાતે ઊંઘશે ને દવા પી જશે ને કમ્પ્લીટ. રોવાનું નહીં, જો પાછું રોવાનું ચાલુ કર્યું. અને ડેન્ગ્યુ રિપોર્ટ નેગેટિવ આવી ગયો ને?
હો, ડેન્ગ્યુ રિપોર્ટ નેગેટિવ આવ્યો.
બસ શાંતિ શાંતિ. અત્યારે દવા આલી પવાની?
આ ટોટા પાવાના હવાર હોજ આરે બધા ટોટા આરે પાવાના, કડવા પણ પાવાના.
હમ હમ
અને તાવની દવા આલી હે ને.
ઉધરસની આલી? બટાકાનું શાક.
આજે વીરુ ભાઈ આવ્યો.
પોણા આઠ વાગ્યા અને વીરુ બહુ ઉતાવળ સિરિયલ જોવાની. હે વીરુ, આરવના જ ઉતાવળ નહીં નહીં યાર.
ત્રીસ મિનિટ વાર, ત્રીસ.
ત્રીસ નહીં બેટા, દસ જ મિનિટ.
દસ.
દસ મિનિટ.
દસ મિનિટ પછી શિવ શક્તિ આવશે અને વીરુ જુઓ.
શિવ શક્તિ.
વીર બેસ હા.
કોમેડી
હા ઓય બીજા લે.
પ્રયાગભાઈ ની આયા?
આવું પ્રયાગભાઈ મોડા પડ્યા.
પ્રયાગભાઈને થોડો તાવની અસર.
ગોળાનો.
હાય.
બાય.
કેમ બાય? હું હાય બોલું એટલે આરે કોઈ બાય. હવે આ ક્યાંનો મેળ આવે યારથી? ક્યાં કહાં સે સેટિંગ હોગા યે?
બધું છે.
હાય બાય. હા હા, બર્થડે આય ભાઈ, નહીં તો મોજ કરાવવા કે.
ખુલ્લી મસ્ત થઈ જવાના.
બોલો બોલો. આજે વરસાદે વિરામ લીધો છે થોડો, કોઈ નક્કી નહીં.
વિરામ.
આ તો રાતે આવી જાય બે વાગે ધડામ ધડ જબ્બર પડે એવો પડે એવો પડે એવો પડ્યો ને બાકી વરસાદ એ ના પૂછો વાત, ધરાઈને પડ્યો.
જબર પડ કાલ રાતે જબર પડ્યો. એકી ફર ચાર ઇંચ હશે એવું કેવું નહીં ભાઈ?
હા, આ તો બંધ થઈ ગયો ને કારથી પોણી પોણી કરી નાખો.
પૂરાઈ જતા પર
અને જે કાટકો થયો ભાઈ, હું આરતી જાગી ગયા બે અઢી વાગે નહીં.
તમે તો જાગેલા મું પડતી.
હું બાકી હું બહાર હતો એટલે હારે તો અંદર બી વહી ગયો એમ કે અમિત ચો જ્યાં, અમિત બહાર હતા. બસ મિત્રો, આવો સપોર્ટ હાલતા રહેજો.
અને આ ઓઝા પીના બેન શું લખ્યું?
હા, એ સારું લખ્યું બધું.
સારું લખ્યું, રોજ સારું લખો.
અબોલ અબોલ અબોલ.
બોલા શું અમારા નહીં અબોલા હવે તો રી ચડે જ ને મન તો અમિત બોલી એટલે
કપલ, અબોલા કપલ. ના, રી નહીં ચડતી, આ તો એક ખાલી એન્જોય.
એવું એ નહીં
અમાર બેનો આમ રાગ છે જોરદાર, ખાલી આમ
જો
હે તા હું ચા બાજે આપણે ચા બાજે
એ તો ના, પણ તમે બોલો ને, તમે થોડું સારું નહીં બોલતા ને એટલે મને રી ચડે.
બધું સારું જ છે. એ તો બધું ઘર હોય તો વાહન ખખડતા બધા બાસતા જશે ઘેર. પણ બોલે વિડીયોમાં સારું સારું, હું એવું નહીં કરતો. હું આવો જેવો હું ને એવો જ છું.
હા, અમે એવું જ બતાવીએ. હું કઈ
હું જેવો જેવું રિયાલિટી છે ને એ જ છે.
તમે તે નહીં બતાવતા, હું એ રિયાલિટી બતાવું મારી, તમારી રિયાલિટી ના, એ તો ખોટું.
મારે મારે તો રિયાલિટી જ છે. એ તારે જે સમજવું એ સમજજે. ઓકે, બસ વાનો કોઈક જવાબ આલજો સારો. હું જેવો છું ને એવો જ વિડીયોમાં હું, સમજી જો એટલા.
હમ અમે જેવો હોય એવો જ બતાવીએ.
હમ બસ મિત્ર, વાત સાચી.
એ વિડીયો ખાતર ખાલી હસવું એ ને
ચો ના પાડી, પણ ચો ના પાડી? હો, નહીં બોલવાનું હો. જય માતાજી મિત્રો.
જોયું
આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને નવો જ વિડીયો જોતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી રોજ તમને નવા નવા વિડીયો મળતા રહે. અને જૂના વિડીયો જોજો મિત્રો, બહુ જોરદાર પહેલાં બનાવેલા.
એ નડિયાદ થાવ પીનાબેન,
હમ વાહ, પિનલબેન, પિનલ પિનલબેન લગભગ ઓઝા પિનલબેન.
પિનલ બેન કે પીના પીનાબેન.
સારું ત્યારે ગુડ નાઇટ, ગુડ નાઇટ કરી.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.